ડીસા માર્કેટયાર્ડ અને તેનું ચેરમેન પદ છેલ્લા 15 દિવસથી વિવાદમાં છે અને એક અઠવાડિયા અગાઉ ડીસા માર્કેટ યાર્ડમાં બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગમાં એક પણ ડિરેક્ટર હાજર ન રહ્યા હતા અને ચેરમેન ગોવાભાઈ દેસાઈનો વિરોધ કર્યો હતો. જો કે આ વિરોધને ગોવાભાઈ દેસાઈએ માર્કેટના ડિરેક્ટર અને ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈનું ષડયંત્ર જણાવ્યું હતું, કારણ કે આ ભાજપે મેન્ડેટ આપી અને ગોવાભાઈ દેસાઈને માર્કેટ યાર્ડના ચેરમેન બનાવ્યા અને માવજીભાઈ દેસાઈને પેનલનો ડિરેક્ટર ચેરમેન ન બનાવતા ગોવાભાઈ દેસાઈની વિરુદ્ધમાં તમામ ડિરેક્ટરોને એક સૂત્ર કરી અને તેમની સામે ઊભા કર્યા. એટલે આજે રબારી સમાજના તમામ આગેવાનોને ડીસા માર્કેટ યાર્ડમાં એકઠા કર્યા હતા અને સમાજ સમક્ષ આ તમામ મુદ્દાઓ મૂક્યા હતા. જો કે રબારી સમાજ ગોવાભાઈ દેસાઈની સાથે છે, પરંતુ માવજીભાઈ દેસાઈએ ગોવાભાઈ દેસાઈને હટાવવાનું જે ષડયંત્ર કર્યું છે અને જેને લઈને ચેરમેન ગોવાભાઈ રબારીએ ધાનેરાના પક્ષ દ્વારા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ ઉપર આક્ષેપ કર્યા હતા. માવજીભાઈ દેસાઈ પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા હોવાના ગોવાભાઈ રબારીએ આક્ષેપ કર્યા હતા. ત્યારે રબારી સમાજ એક છે, પરંતુ ડિરેક્ટર અને માવજીભાઈ દેસાઈએ ભરમાવી અને પક્ષની વિરુદ્ધ કામ કરાવ્યું છે, જેની ગોવાભાઈ દેસાઈએ પણ પ્રદેશ ભાજપમાં પણ રજૂઆત કરી છે. જો કે આજે સમાજ સામે તમામ બાબતો મૂકી હતી અને માવજીભાઈ દેસાઈ સામે આક્ષેપો કર્યા છે. હવે જોવાનું રહ્યું કે આવનાર સમયમાં ગોવાભાઈ દેસાઈનું ચેરમેન પદ રહે છે કે માવજીભાઈ દેસાઈ સામે ભાજપ કાર્યવાહી કરે છે.
સાહેબ, શું કહેશો, જે રીતે છેલ્લા કેટલા સમયથી માર્કેટ યાર્ડનો વિવાદ ચાલી રહ્યો છે, આપના ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે, આપે આજે સમાજ તેમજ ખેડૂતો સાથે બેઠક કરી હતી, શું નિર્ણય કર્યો?
નમસ્કાર. આજે ખાસ કરીને તો સમાજને મળાયું નહોતું ચૂંટણી પછી, એટલે સમાજને બધાને બોલાયા હતા કે ભાઈ, આપણે લોકસભાની ચૂંટણી હવે આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે, પેટા ચૂંટણી આવે છે, તો બધે આપણે સાથે રહીને કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની છે. અમુક માણસો જે છે એમને ગમે એમ કરીને મેં ભાગલા પડે, પાર્ટીનું કોઈ નુકસાન કરે એવું કોઈ કે એ વાતમાં ન આવતા આપણે એક થઈને જે સમર્થન આપ્યું છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધા તમે લોકસભામાં રહ્યા જ છે, પણ કોકના કોક માણસોએ આડાઅવળું વાતાવરણ કર્યું, આમ છે તેમ છે, બાકી સારી મદદ કરી છે અને આગામી ઇલેક્શનોમાં પણ એક રહીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરો એ જ બધાને સંદેશ આપવા બોલાયા હતા. અને ખાસ કરીને માર્કેટમાં પણ થોડોક વિવાદ ચાલતો હતો, એ પણ વાત કરી કે ભાઈ, મારા માટે ગાડીની કંઈ વાત આવી આપના માધ્યમથી, તો ગાડી ઠરાવ કરીને.
કાકા, તમારું?
મારું નામ દેસાઈ પરબતભાઈ વાલાભાઈ, મુકામ પોસ્ટ બલોદર, તાલુકો ડીસા, જિલ્લે બનાસકાંઠા.
આજે શેની મિટિંગ હતી? રબારી સમાજ કેમ ભેગું થયું છે?
આજ અમારો સમાજ એમાં ભેગો થયો કે અમે બધા રબારી ભેગા થઈ અને અમારા આ કારોબારીના મેમ્બરો જે હોય ને, માર્કેટના ડિરેક્ટરો, એમને અમે ચૂંટી કાઢ્યા. અમારા વોટથી, અમારી મંડળીના વોટથી એમને ચૂંટી કાઢ્યા. એના પછી ભાજપ પાર્ટીએ જે મેન્ડેટ આલ્યો એ મેન્ડેટથી બધા ચૂંટણા. પછી એના પછી અમે ગોવાભાઈ ગામડે ગામડે ફરીને જાહેર સભાઓ કરી, બધા સમાજને પૂછ્યું. સમાજે બધાએ કીધું કે ગોવાભાઈ તમે ભાજપમાં પ્રવેશ કરો. અમારા બધાના આગ્રહથી ગોવાભાઈ ભાજપમાં પ્રવેશ કર્યો. ગોવાભાઈને ભાજપમાં આવ્યા પછી પાર્ટીએ ગોવાભાઈને મેન્ડેટ આલ્યો અને મેન્ડેટથી ગોવાભાઈને ચેરમેન બેહાર્યા. હવે એ ગોવાભાઈને મેન્ડેટમાં ચેરમેન બેહાર્યા, એમાં આ લોકોને શું કે શું પેટમાં દુખે છે એ અમને કોઈ ખ્યાલ આવતો નથી. આ લોકો જ્યારે અમારા ઓયના તાલુકા સંઘના ડિરેક્ટર હતા બધા, તો એમના હાળા મની બોમા માસીના ભેગા થઈ અને અમારો આખો ડીસા તાલુકા સહકારી ખરીદદાર સંઘ છે, ગુજરાત રાજ લેવલે બીજા નંબરનો સંઘ હતો. એટલી અમારી પાસે પ્રોપર્ટી હતી. અમે એમાં આજીવન અમે મેમ્બરો હતા, ડિરેક્ટરો હતા, ચેરમેન હતા, વાઇસ ચેરમેન હતા. અમે આ લોકોના હાથમાં સુકાન આલ્યું આ બાબુભાઈને ને એમને. એના પછી એ લોકોએ ખાડે ઘાલી 20 કરોડમાં ખાલી દીધું, આખી પ્રોપર્ટી વેચી મારી. તમારે નામે કશું તમે જાણતા નથી તો ખાતરના બે ગાડી તમારા નામે કરી, બે ગાડી તમારા નામે કરી, આવી ખોટી ખોટી કઈ ઉચાપત કરી બધા લૂંટી ખાધું.
માવજીભાઈ બી ભાજપના છે, ગોવાભાઈ બી ભાજપના છે, તો માવજીભાઈ કેમ વિરોધ કરે છે?
માવજીભાઈ બાબુલાલના જોડે જોઈન્ટ થઈ ગયા છે અને પહેલાં ઘી કરા કર્યા હોય તો ગોવાભાઈ નથી કરવા દેતા હવે, એટલે આ લોકો નથી હોવરાતું.
ગોવાભાઈ ઉપર ભ્રષ્ટાચારના તો આક્ષેપો ખૂબ થયેલા પહેલા.
ના, એ તો એ રાય ચાલે છે, અમે કોઈ આવતા નથી સાહેબ.
અમે આખો સમાજ એમને સપોર્ટ કરીએ સાહેબ.
અમે 50 વર્ષથી અમે આ સંસ્થા સાથે જોડાયેલા છે. આ જમીન મારી ખરીદેલી છે, આ ડીસા એપીએમસીની જમીન મારી ખરીદેલી છે. હું એમાં આજીવન વાઇસ ચેરમેન હતો. પણ અમે કોઈ દાડો ગોવાભાઈ ભાજપ અમે આક્ષેપો કર્યા નથી. ગોવાભાઈને અમારી સીટ ખાલી કરીને અમે માર્કેટમાં લાવ્યા છે અને આજે અમે ગોવાભાઈની જોડે છે, આખો સમાજ જ જોડે છે.
આખો સમાજ તૈયાર છે.
પણ કોક તો એમ કહે કે ગોવાભાઈ ખોટું કર્યું છે કે ગોવાભાઈ. મારું નામ પીરાભાઈ વાલાભાઈ, મુકામ પોસ્ટ બલોદર.
આજે ડીસા માર્કેટયાર્ડ ખાતે બેઠક હતી, શું બેઠક હતી અને તમે કેમ આવ્યા?
આજે જે માર્કેટનો પાછલા કેટલાક દિવસથી જે વિવાદ ચાલે છે એને લઈને સમાજના આગેવાન, પૂર્વ ધારાસભ્ય અને હાલના ચેરમેન માનનીય ગોવાભાઈ સાહેબના સમર્થનમાં આજે સમાજના અમે બધા આવ્યા હતા. જે પાછળ એમની 4-5 દિવસથી જે વિવાદ ચાલે છે, જે આક્ષેપો થયા એના મુદ્દે સાહેબે પણ કેટલીક સ્પષ્ટતા કરવાની હતી અને સમાજ પણ સાચું જાણે એના માટે કરીને અમે બધા આજે અહીંયા આવ્યા છીએ એમના સમર્થનમાં, ભારતીય જનતા પાર્ટીના અને સાહેબના સમર્થનમાં.
બાબુભાઈનો આક્ષેપ છે કે હજી સુધી ગોવાભાઈ દેસાઈ ભાજપમાં સેટ નથી થઈ શક્યા. તમે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છો, તમારું શું માનવું છે?
હા, નહીં, એ કહેવાનો અધિકાર બાબુલાલને એટલે નહીં, એ બાબુલાલે પૂરા સેટ નહીં થયા. અને જો સાહેબ આયાતી હોય ગોવાભાઈ તો બાબુલાલ પણ આયાતી છે, મૂળ ભાજપી નથી.
અને ભાજપમાં આવ્યા પછી પણ કંઈ જાજુ પાર્ટીને એમણે હાલ દીધું એવું નહીં, પાર્ટી એમને ઘણું બધું આપ્યું છે. એટલે કમસે કમ બાબુલાલને તો સાહેબ ભાજપમાં સેટ થયા નથી થયા કહેવાનો એમને અધિકાર નથી જ. બીજું, આ જ સાહેબના એજન્ટ તરીકે, માણસ તરીકે વર્ષો સુધી બાબુલાલે કામ કર્યું છે, તો એટલા વર્ષ કેમ કેમ સેટ થયા? એટલે વ્યક્તિગત એમને સેટ ના થયા હોય અને પાર્ટીમાં શું સેટ થવાનું હોય? સાહેબે ગત લોકસભામાં જમીન આસમાન એક કરીને મહેનત કરી પાર્ટી માટે, સમાજે વોટ પણ આપ્યા એમના કહેવાથી, એટલે સેટ જ છે સાહેબ. અમારા આગેવાન છે, પાર્ટીના આગેવાન છે, એમના માર્ગદર્શનમાં માર્કેટ પણ ત્યારે સારું ચાલે છે. અને અમે ત્યાં દુઃખી છીએ આ બાબતથી. ત્રણ એટલે કે એક તો ખેડૂત છીએ, ખેડૂત પુત્ર છીએ, ખેડૂતોની આ સંસ્થાનું એમના વ્યક્તિગત હિતોને સ્થાપિત કરવા માટે કરીને આજે આ રકાસ કાઢવા બેઠા છે. બીજું, ભારતીય જનતા પાર્ટીમાં જનસંઘથી મારો પરિવાર છે, એટલે પાર્ટી.